હેલો મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં છો? આજના ધમાકેદાર બ્લોગ વિડીયોની અંદર સ્વાગત છે તમારું. તમારો ભાઈને આ લીધું છે અને મારો ભત્રીજો પણ આ લીધું છે, સિદ્ધરાજ. મિત્રો, તમારો ભાઈ મિત્રો નાની અત્યારે ક્યાં જવાનું છે? ભત્રીજો અત્યારે જવાનું છે આપણે ભોગાત. કેમ કે આજે છે જાતર મિત્રો, વાછરડાના મંદિરે જાતર છે, આપણે જવાનું છે. હું ને ભત્રીજો ને મારી મમ્મી જવાના છે. કેમ છે, મોજમાં?
મજા આવી જાય આજ તો.
મિત્રો, બાકા ચીકી બોલાવી દે છે, બાકા ચીકી, ફૂલ બાકા ચીકી હો. એટલે મિત્રો, સુરત દાદાને મિત્રો દર્શન દઈ દીધા છે મિત્રો. કેમ કે આગળ મિત્રો છાંભલો જ હતો મિત્રો, વાતાવરણ અલગ હતો. હવે મિત્રો મીડિયમ થઈ ગયો છે વાતાવરણ, પણ તડકો પણ છે મિત્રો, ગરમી પણ થાય છે. ગરમી થાય છે.
ફૂલ ગરમી અત્યારે પડે હો.
ગરમી થાય છે મિત્રો. થોડુંક ઓછું કરે ને, વોલ્યુમ ઓછું કરે ને તો કાંઈક મીડિયમ રહે, મજા આવે મિત્રો.
તો મિત્રો, આવી ગરમી પડે ને તો આપણે વાં પૂગી જાઉં, કેમ કે વરસાદની થોડું મને લાગે છે કે વરસાદ લગભગ આવશે. આવી ગરમી પડે ને એટલે જોઈ લ્યો આમ.
તડકો બહુ છે મિત્રો, નેક્સ્ટ લેવલનો તડકો છે.
થોડીક વાર પહેલા આપણે લાગે તું તો કે અત્યારે કાંઈ ગરમી સૂરજ દેખાતું જ નથી ક્યાંય, પણ આગળ આવી ગયો સૂરજ, જોઈ લ્યો તમે.
જોજો મિત્રો, હવે મીડિયમ થાય તડકો પર.
હવે મીડિયમ થાય છે મિત્રો, સૂરજ સાંભળી ગયો. આપણે હું કહીએ નહીં, જોઈ મીડિયમ ઘણો થઈ ગયો, મીડિયમ જોઈ લ્યો.
મજા આવે નહીં?
હા. હવે એકવાર આપણે ભોગાત પૂગી જઈએ ને પછી આપણને ખબર પડે કે બધા ભોગાત શું છે બધું.
હવે ફટાફટ મિત્રો નીકળશે.
અહીંયા તો આપણે તડકો આવી ગયો છે, હવે વાં જતા શું જ થાય?
આયોજન કરેલ છે.
મને લાગે તો એવું જ હશે માં, પણ તો
વરસાદ ના આવે તો સારું કહેવાય મિત્રો, બરાબર ને? હવે તમને મિત્રો મળશું મિત્રો ચાલુ બ્લોગમાં તમને. ભોગાતના રસ્તાની પરિસ્થિતિ ખરાબ.
મિત્રો જોઈ લ્યો.
માન માન આપણે મિત્રો નીકળ્યા મિત્રો.
અરે આગળ આપણે અહીંયા ઓફરોડિંગ થઈ ગઈ હરખી રીતની, જોઈ લીધો આમ.
જોઈ લે મિત્રો, રસ્તા કેવા છે, ઓફરોડિંગ કરી છે ગાડીની મિત્રો.
અને મિત્રો ઢોલ ને શરણાઈ ચાલુ થઈ ગઈ છે, વાં ઢોલ ને શરણાઈ ચાલુ થઈ ગઈ છે, જોઈ લ્યો તમે એકવાર.
માન માન નીકળી ગઈ મિત્રો ગાડી આપણી ધનુરાની. મજા આવે છે મિત્રો, મજા કેમ નહીં મિત્રો, બહુ ખરાબ છે પરિસ્થિતિ રસ્તાની.
અમને નથી આવતી મજા નહીં.
તમારો ભાઈ પહોંચી ગયો છે મિત્રો ભોગાત વાછરડાના જાત્રે. જોઈ લ્યો, બધું આયોજન કરો છે મિત્રો, રમકડાને બધું વેચે છે. જોઈ લ્યો કેવું છે મિત્રો, મસ્ત મજાનું મિત્રો વાતાવરણ છે. અને મિત્રો વરસાદ ના આવે ને તો સારું કહેવાય, નકર બધું બગાડશે મિત્રો. ફાઇનલી મિત્રો વાછરડા વાળું મિત્રો આપણે પગે પર લાગી દીધું છે ફાઇનલી. આ બધા મામાના છોકરા છે. કે મોજમાં? કે મેહુલભાઈ મોજમાં?
મોજમાં, ફૂલ મોજમાં.
ફૂલ બાકાજી કા
ઉડે તો જા.
મિત્રો હોડકામ બે ગયા છે મામાના છોકરા. જોઈ લ્યો, ફૂલ બાકાજી ગયો. એટલે વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. વરસાદ ના આવે તો સારું કહેવાય મિત્રો, બહુ આનંદ આવે છે. જોઈ લ્યો, મજા આવે મિત્રો.
ઉડે તો જા. બધા મજા માણીએ છીએ મિત્રો. જો હોડકામાં જોઈ લ્યો, બધું આયોજન કરેલ છે મિત્રો. અહીંયા ફદીક ફડકા પણ છે, બધું છે.